સાડા આઠ થઈ ગયા, હજી સુધી આવી નથી. હા, નથી મેસેજ છોડ્યો, નથી કંઈ ફોન ઉપાડતી. ના જાણે શું કામ હશે આને. માણસ છે કે આવી ગઈ તું? હા, કેટલા ફોન કર્યા હતા?
ના ના, હજુ બહાર ઊભી છું, જાઓ બોલાવી આવો.
ના ના, ફોન ક્યાં છે તારો? મેં તને કેટલા ફોન કર્યા હતા? અચ્છા, કદાચ તું એમ કહીશ કે એ તો હું એક્ટિવાની ડિક્કીમાં ભૂલી ગઈ છું.
હા, તો એક કામ કરો, હવે બહાર જાઓ, કી હોલ્ડર છે ને ત્યાં ચાવી છે, ચાવી લઈ અને ફોન પણ મારો લેતા આવો.
હા, અરે શું ફોન પણ મારો લેતા આવો કે પાનવાન જેવું છે કે નહીં? અરે મમ્મી પપ્પા આજે ગામડેથી આજે જ આવ્યા છે અને તું તું આજે મમ્મીને બધું કામ ચીંધીને જતી રહી હતી. ક્યાં ગઈ હતી? ક્યાં એ તો કે
કોણે કામ ચીંધ્યું?
શું કોણે કામ ચીંધ્યું? તે જ ચીંધ્યું ને. આખો દિવસ તું તો ઘરે હતી નહીં.
એવી કઈ વાત જ નથી. જુઓ, હું કામ જ કરતી હતી, રસોઈ જ કરતી હતી, ત્યાં મને શેઠનો ફોન આવ્યો.
હા
એમણે કહ્યું કે કાલે જે પાર્સલ મોકલવાનું હતું ને આજે મોકલવાનું થયું છે. મેં તમને કહ્યું હતું કે ત્રણ લાખવાળું પાર્સલ છે, હૈદરાબાદ મોકલવાનું છે.
હા, તે વાત તો કરી હતી.
બસ તો એ કાલે મોકલવાનું હતું, પણ ખબર નહીં શું થયું ને કે એમણે કહ્યું કે ઓર્ડર આજે જ મોકલવો પડે એમ છે, એટલે એની તૈયારી કરવા માટે મારે જવું પડે એમ હતું.
હા, અને તને તારું કામ બધું પેન્ડિંગ હશે. હા, પહેલેથી જ તે કામને ટાળવાની આદત તો છે જ તે તને. એટલે કામને પડતું મૂકીને તું આવતી રહી હતી એક દિવસ વહેલા, પછી તારે જવું પડ્યું કારણ કે કામ પૂરું કરે, તારો ઓર્ડર મોકલે.
તમારા લીધે અને તમારા મમ્મીના લીધે, કારણ કે આની આગળના દિવસે મેં રજા રાખી હતી. શું કામ બે દિવસની રજા મૂકી હતી ને?
હા, બધી
કારણ કે મમ્મી આવવાના હતા. એક દિવસની રજા એટલે કે મમ્મી આવે છે તો સાફ સફાઈ કરવાની હતી, બધી તૈયારી કરવાની હતી.
હા,
બીજા દિવસે એટલે કે મમ્મી એ દિવસે આવવાના હતા, રાઈટ?
અરે પણ તને ખબર છે,
તો અચાનક ફોન આવી ગયો અને મારે જવું પડે એમ હતું, તો હું ગઈ. એમાં તો મમ્મીએ કેટલો હોબાળો કર્યો.
અરે શું હોબાળાની વાત જ નથી.
મમ્મી નથી સમજતા, તમે તો સમજો.
પપ્પા તો ઓફિસે આવીને બેઠા હતા. ઓફિસે આવીને ન કહેવાનું કીધું છે કે તમને બંને જણાને અમે લોકો પોસાતા નહોતા તો લાવ્યા શું કામ? અહીંયા કામકાજ કરાવવા લાવ્યા છો ને?
ખરેખર આ તમારા મમ્મી છે ને ગામડે ખોટા રહી છે. એમને મોકલો, નાટકો કરવા માટે મોકલો, નંબર લઈને આવશે.
હા, બરાબર વાત છે. આ મમ્મીને મોકલો નાટકમાં અને પપ્પાને ક્યાં મોકલું? સર્કસમાં?
મોકલવા જેવા તો છે, એમ કારનામા તો એવા જ કરે છે ને. જુઓ, મેં મમ્મીને ચોખ્ખું કહ્યું હતું કે ખાલી રસોઈ કરવાની છે, અને પછી તો મમ્મી એટલા ગુસ્સે થઈ ગયા અને તો મેં મમ્મીને એ પણ કહ્યું કે રસોઈ પણ ના કરતા, કામ બધું હું આવીને કરી નાખીશ.
હા,
તો એમાં એટલી વાતને વધારવાની શું જરૂર હતી?
આખો દિવસ ભૂખ્યા બેસત બિચારા. હે, અરે પપ્પા આવીને એવું જ કહેતા હતા કે જમવાનું નથી બનાવ્યું, અમારા ખાવાના કોઈ ઠેકાણા નથી, ક્યાં રહેવાનું છે, શું કરવાનું છે, બસ એક રૂમમાં મૂકી ગયા અને પછી તું જતો રહ્યો ઓફિસે. અને તારા મેડમ, તારા મેડમને ન જાણે શુંનું શું કામ આવ્યું હોય, એ પણ જતા રહ્યા છે ઘર છોડીને. પાછો ફોન કરું છું તો ફોનનો જવાબ તો કઈ આવતો નથી.
આ ગામડે આપણા ઘરે તો વીસ પચીસ નોકર છે ને, જે બધું કામ કરી નાખે છે. ખેતરનું કામ કરે છે, ગાયોનું ને એનું કામ કરે છે, ઘરનું કામ કરે છે.
દામિની એ વડીલ છે, હવે જૂની વિ-
વડીલ છે તો વડીલ ત્યાં કામ કરી શકે છે, તો અહીંયા કામ કરવામાં શું વાંધો હતો? અને કામ તો ચીંધ્યું જ નથી, ખાલી પોતાનું જમવાનું બનાવવાનું હતું. કામનું તો મેં કહ્યું હતું કે આવીને હું કરી નાખીશ.
તે જોયું નહીં સવાર સવારમાં પણ કેવો હોબાળો મચાવ્યો હતો?
એટલે નહીં સમજો ને તમે, તમને હજુ મારી જ ભૂલ દેખાય છે ને?
અરે વાત અહીંયા ભૂલની નથી, વાત એની છે કે એ લોકોને ખોટું લાગ્યું છે. એ લોકોને એમ લાગે છે કે આપણે બંને જણા નાટક કરીને એમને અહીંયા બોલાવ્યા છે કે જેથી કરીને એ લોકો ઘરના કામ કરી નાખે. હવે એમના મગજમાં આ ચાવી ફિટ થઈ છે તો હું શું કરી શકું?
તો એ ચાવીને કાઢો, તાળું ખોલો.
મતલબ કે બધી જવાબદારીઓ મારી છે, તારી તો કોઈ જવાબદારી છે જ નહીં ને?
મેં મારી રીતે છે ને મમ્મીને સમજાવવાની બહુ કોશિશ કરી. મેં એમને કહ્યું કે તમારા મનમાં જે વહેમ છે ને એ કાઢી નાખો, પણ એ સમજતા જ નથી. એમને એવું છે કે મારે બહાર રખડવું છે ને એટલે કામ કરવા માટે બોલાવ્યા છે. તો આ બધી વાતો ખોટી છે ને? મમ્મીએ વાતનું વતેસર કર્યું હતું, પણ છતાંય હું એમની સામે કાંઈ નથી બોલી.
અરે પણ મેં તો પપ્પાને ત્યાં સુધી વાત કરી કે અહીંયા શું કામ બોલાવ્યા છે ને, એ પણ સાચી હકીકત જણાવી હતી. હા, તારા પિયરિયામાં પ્રસંગ આવે છે, એ પ્રસંગમાં બધાએ સાથે જવું છે ને તારી ઈચ્છા હતી કે આપણે બધા સાથે અહીંયાથી જઈએ, એટલા માટે તો એ લોકોને અહીંયા બોલાવ્યા છે. પણ હવે પપ્પા આ વાતને માને તો ને, માને તો પછી મારા પપ્પા ક્યાંથી કહેવાય?
છોડો,
ઓફિસમાં તો એવું એવું બોલ્યા છે ને કે ન પૂછવા, આજુબાજુની કેબિન વાળા પૂછવા આવ્યા હતા કે તમારા પપ્પા આટલું જોર જોરથી ખીજાતા હતા શું કામ, તમે શું ભૂલ કરી નાખી છે? મને તો એવું ફીલ થતું હતું ને કે જાણે હું કોઈ મોટો ગુનેગાર છું અને પપ્પા જેને મને ગુનાની સજા આપવા આવ્યા છે.
ખરેખર આ તમારા મમ્મી પપ્પા છે ને આળવીતરા તો છે જ. હા, છોડો, હવે હું જાઉં છું કામ કરવા, નહીં તો પાછો પાછો ઝઘડો ચાલુ કરી દેશે.
જો કઈ બોલતી નહીં મમ્મીની સામું કઈ. હું જાઉં. હા, જો કંઈક બોલશે ને તો ફરી પાછું ઉલટાનું કંઈક નવું થશે.
એક પણ વસ્તુ છે ને ઠેકાણા વગરની છે, કંઈ પણ ગમતું નથી. બધા કેવી રીતે ઓનલાઈન મંગાવે ને એ જ ખબર નથી પડતી મને તો.
અંદર આવું કે?
અ- અરે ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, કેમ છે?
ભાભીને ભાભી, મમ્મી પપ્પા ક્યાં છે બધા? તું એકલો આવ્યો છે, બહાર ઊભા છે ને મને સરપ્રાઈઝ દેવા.
અરે ના ના, હવે કોઈ નથી આવ્યું, હું એકલો.
ખોટું બોલમાં, સાચું બોલ, ક્યાં છે? બોલાઈ લે, બોલાઈ લે ને એને.
અરે પણ ક્યાંથી બોલાવી લઉં? નથી આવ્યા તો ખીચામાંથી કાઢું? અરે મારે અહીંયા કામ હતું ને સાઈડનું, એટલા માટે આવ્યો હતો.
તું હા,
અ, મને થયું કે તને મળતો જાઉં.
મને એમ કે મને એમ કે તું આવ્યો છે ને તો બધા જ લોકો આવ્યા છે. સાચું કહું, હા, તને જોઈને છે ને બહુ બધી ખુશી થઈ. કેટલા સમયે તું મળ્યો મને.
હા, અને તું પણ ઘણા સમય પછી જોવા મળી છે.
હા, આમ પણ અમુક લોકોને
આમ માણસ ફોન કરી શકે, મેસેજ કરી શકે. હા હા, બહુ યાદ આવતી હતી તો કેમ ના કર્યું કાંઈ?
હા તો કરું જ છું ને મારા ભાભીને. મારા ભાભી સાથે રોજ સાંજ સવાર વાત થાય છે મારે.
હમ, મતલબ કે ભાભી સાથે સંબંધ છે. આ તારા ભાઈ સાથે, તારા બા સાથે, બાપુજી સાથે, કોઈ સાથે સંબંધ નથી, એવું થયું ને?
છે, મમ્મી સાથે સંબંધ છે, પણ શું કરવું હવે, મમ્મીનો સ્વભાવ તો તને ખબર છે ને ભાઈ.
હા, ખ્યાલ છે મને.
હમ
અને આમ પણ એ લોકોને તું ફોન કરીશ ને તો પણ એને એવું થશે કે કદાચ મારી દીકરી ત્યાં હેરાન થતી હશે, જેમાં હેરાન કરતા હશે તો જ વારા ઘડીએ ફોન કરે ને. સારું છે ફોન નથી કરતી ને એ જ સારું છે.
હે જ ને, કંઈ નહીં, આવ્યો છે ને તો ખાઈ પીને જ જજે હવે નિરાંતે.
ના ના, એવો સમય નથી, પણ આ તો શું છે કે એક જરૂરી વાત કરવી હતી તને, એટલે મને થયું કે કદાચ કુમાર પણ અત્યારે ઘરે નહીં હોય, એ કામે ગયા હશે તો તને મળતો જાઉં.
અશોકનું જો એવું તો શું કામ છે? અશોકને ફોન કરું?
ના ના, તારું કામ છે, કુમારનું કંઈ કામ નથી.
મારું કામ છે? બોલ ને, શું કામ છે? અને આમ પણ આટલો બધો મૂંઝાય છે શું? હે, હું તારી બેન જ છું ને, બેનને કહેવામાં શરમ ના હોય. બોલ, શું કામ છે?
જો, તું તો જાણે છે ને કે હા, બા અને બાપુજી થોડાક દિવસોથી ગામડેથી અહીંયા આવ્યા છે, તો કંઈ ઘરમાં બધું ઠીક નથી ચાલી રહ્યું યાર.
હમ એટલે તું કહેવા શું માગે છે?
એટલે એમ કે બા અને બાપુજી જ્યારથી આવ્યા છે ને ત્યારથી મારે અને દામિનીને બંને જણાને કામનો થોડો ઘણો લોડ પણ વધ્યો છે.
શું?
હા, મતલબ કે દામિનીની કંપનીમાં તું તો જાણે છે ને કે વર્ષોથી જોબ કરે છે, મારા કરતાંય સારો પગાર દામિનીનો છે, એટલે દામિનીને રજા રાખવી શકું એમ નથી.
હમ હા,
અને અમારા બંને જણાની એવી ઈચ્છા છે કે થોડા દિવસ બા બાપુજી આવ્યા છે તો બધા સાથે રહીએ અને પછી દામિનીને ત્યાં પ્રસંગ છે ને તો ત્યાં જઈશું.
એવું લાગે તો થોડાક દિવસ અહીંયા મૂકી જા.
અરે, અહીંયા મૂકવા આવવાનો સવાલ જ નથી.
મેં મમ્મીને કીધું હતું કે આવો મારા ઘરે, તો શું કહે છે ખબર છે? કે દીકરીના ઘરનું અમારાથી પાણી પણ ના પીવાય, તો ત્યાં રોકાઈને શું કામ છે? મમ્મીના વિચારો છે ને બધા જૂના જમાનાના છે.
જો, મમ્મીના વિચારો તો સારા અને સાચા જ છે, પણ સાચું કહું ને તો હા, અમારા ઘરમાં શું વિચારે છે ને કંઈ સમજાતું નથી.
એટલે હવે શું થયું છે પાછું?
વાતે ને વાતે દામિનીને વઢે છે. દામિનીને કહે છે કે તું જેને અમને અહીંયા કામ કરવા બોલાવીને લઈને આવી છે.
શું?
હા,
એટલે તે દિવસની વાત હજી મમ્મીના દિમાગમાં છે?
કઈ વાત મમ્મીના દિમાગમાં છે તો હું પણ નથી જાણતો.
હે જ વાત કે તમને લોકોને કંઈક સ્વાર્થ હશે ને એટલા માટે જ તો મમ્મીને તમે અહીંયા બોલાવ્યા છે.
હા, એવી વાત તો કંઈક છે જ એમના મગજમાં.
હા તો બસ.
વારા ઘડીએ મને સંભળાવે છે કે અમે જે દિવસથી આવ્યા છીએ એ દિવસથી તું, તારી પત્ની બંને જલસા કરવા બહાર વ્યા જાઓ છો અને બધા કામકાજ અમે લોકો કરીએ છીએ.
લે.
અને પપ્પા પપ્પા પણ બોલવામાં કંઈ બાકી નથી રાખતા. હવે જેવી ચાવી મમ્મી ચડાવે છે ને બધું જ એવું પપ્પા બોલે છે.
મમ સાચું કહું ને તો મમ્મીના મમ્મીના મગજમાં છે ને આ એક જાતની ગાંઠ બંધાઈ ગઈ છે કે તમે લોકોએ એમને કામ કરાવવા માટે અહીંયા બોલાવ્યા છે, સ્વાર્થ માટે બોલાવ્યા છે, પણ તમારા લોકોનો પ્રેમ તો મમ્મી પપ્પા જોઈ જ નથી શકતા.
અરે પણ કામ જ કરાવવા હોત તો અમે લોકો અહીંયા સુખેથી નહોતા રહેતા.
અમારે ક્યાં કોઈના કામ કરવા પડે એમ હતું કે બીજું કંઈ ટેન્શન લેવું પડે એવું હતું, તો પછી શું કામ બોલાવીએ એમને?
સવાલ જ નથી. અને આમ
અરે અમને પણ એમ છે કે અમારા ઘરડા માવતર જો ગામડે હોય ને એના કરતાં અહીંયા અમારી સાથે થોડા દિવસ રહે તો અમારી માટે સારું છે.
સાચી વાત છે ભાઈ તારી. અને દામિની ભાભીનો સ્વભાવ પણ બહુ સારો છે. મમ્મી પપ્પાને પોતાના મા બાપ હોય ને એ રીતે જ સાચવે છે.
હા,
કોઈ દિવસ મને નથી લાગતું કે તમે લોકો એને કંઈ ઓછું પડવા દેતા હશો.
અને છે ને એ લોકોને ગામડેથી બોલાવવાનું સાચું કારણ તો કોઈને ખબર જ નથી. હા, માવજી કાકા નથી આપણી બાજુના શેઢાવાળા, એમની સાથે પપ્પાનો ઝઘડો થયો હતો અને બંને જણા મારકૂટ ઉપર પણ આવી ગયા હતા.
હમ હા,
અને માવજી કાકાએ છે ને ચોખ્ખી ધમકી મારી હતી પપ્પાને કે હા, હવે છે ને તને એકલો પડ્યો ને તો જીવતો નહીં રહેવા દઉં.
ધમકી?
બસ મને છે ને આ વાતનો જ સૌથી વધારે ડર લાગ્યો, એટલે જ તે બાપુજીને અહીંયા તેડાવી લીધા કે થોડા સમય અહીંયા રહે ને તો આ ગામડે જે કંઈ પણ માથાકૂટ છે ને પતી જાય.
અમને તો સમજાવવા તો પડશે જ તે. આમને આમ કેટલા દિવસ? તમે પણ હેરાન થાવ છો અને એ લોકો પણ હેરાન થાય છે.
હા, હવે પણ પપ્પા સમજે તો ને, આ બધું એમના માટે કરી રહ્યા છે, પણ સમજે કોણ?
હું કહીશ હું કહીશ મમ્મીને.
મમ્મી, તમે લોકો કેમ સમજતા નથી? અમારે કામ ચાલુ છે તો પછી કામે તો જવું પડે ને.
મારે કાંઈ નથી સમજવાનું થતું, મારે જવું છે ગામડે બસ.
અરે પણ ગામડે જવાની શું જરૂર છે? તમે લોકો આવ્યા છો, બે ચાર દિવસ રોકાવ તો ખરા.
નથી રોકાવું મારે અહીંયા, નથી રોકાવું મારે. મારું ગામડું ભલું. અહીંયા આવીને શું મારે તમારા વૈતરા કરવાના? આ તારી વહુ હા ઓર્ડર પર ઓર્ડર કરશે, આ બનાવી દેજો સાસુમાં, આ કરી નાખજો. હવે ખબર જ છે અહીંયા કામવાળા ન મળે એટલે કામવાળા તરીકે મા બાપને ગામડેથી અહીંયા બોલાવી લેવાના.
દેવાંગ, એમ પણ મમ્મીને રોકશો તો એને એવું થશે કે કામ કરવા માટે રોક્યા છે અને જવા દેવાનું કહેશે તો મા બાપની હારે રહેવું નથી.
હા, હવે બધી વાતે જેને ખામીઓ જ દેખાતી હોય એને કેવી રીતે પહોંચવું મને પણ નથી સમજાતું હવે તો.
બોલ બોલ બોલ, તું આના ચડાવેલા બોલ બોલ, બરાબર બોલી રહ્યો છે.
મમ્મી ચડાવતી.
હા હા, હવે એની સામે શું જોવે છે? બધી ખબર છે.
અરે પપ્પા, તમે તો કંઈક કહો મમ્મીને. અરે શું કામ ને તમે લોકો આવી રીતના કરો?
હા, અરે મારે એને કહેવાની કાંઈ જરૂર નથી, મારે બધું કહેવાની છે ને તને જરૂર છે. તું નાનો હતો ત્યારે તારી માં કે એમ કરતો હતો, એ કે એટલું પાણી પીવે, કે ત્યારે ખાઈ લે, બધું કે એમ કરતો હતો. અને લગ્ન કર્યા તે કોને ખબર હું જાદુ કર્યો આ તારી વોવે, તો એ કે એમ કરવાનું બધું.
હે, અરે પણ નથી તું.
જાદુગરની છું હું, જાદુગરની છું. અને એક મિનિટ, કઈ વાત તમારા લોકોને કીધેલી નથી કરી, કહેશો મને જરાક?
શું નથી કર્યું? હા કે ને હંધુય કર્યું છે. હા, તારા બાપા તારે ભણવું તું તો તને બીજા બીજા ગામમાં મૂકવા રોજ સવારે બસમાં આવતા હતા, અને હું સવારમાં ઉઠીને તારા માટે ટિફિન બનાવી દેતી હતી કે મારો દીકરો આખો દી ભૂખા ના મરે, અને તું તારા મા બાપને શહેરમાં બોલાવી અને આ કામ કરી રહ્યો છે.
હે, મમ્મી એવું કંઈ નથી, હું તમને લોકોને સાચવીને સેવા કરવા જ માંગુ છું, પણ તમે જેને મારી
આ બધા છે ને તારા નાટક છે હો, બધી અમને ખબર છે. તારે છે ને આ બધું દેખાડવાનું તને ઢોંગ છો, ઢોંગ છો તારા, સમજ્યા બધા?
બરાબર છે, બરાબર છે, પપ્પાની વાત એકદમ સાચી છે. આ તમે હા હા, તમને બંનેને શરમ નથી આવતી?
બેનબા,
આ મમ્મી પપ્પા સાથે કેવું વર્તન કરો છો હે? તમે નાટક કરો છો અહીંયા બોલાવીને. મમ્મી, તમારે ગામડે જ જવું છે ને, જતા રહો, જાઓ. ત્યાં ગામના લોકો તમારી સેવા કરવા આવશે ને જ્યારે તમે ગળા થઈ જશો. અત્યારે તો શું છે કે તમારા હાથ પગ હાલે છે એટલે તમને પાવર છે, પણ જ્યારે તમારી ઉંમર થશે, જ્યારે તમે તમારી હાથે પાણી લઈને નહીં પી શકો, ત્યારે ગામના આવશે, પોતાનો દીકરો થોડો આવશે કઈ સેવા કરવા.
અરે પાવર અમને નથી, અમને ક્યાં પાવર છે? પાવર તો છે ને આ બેને છે કે એને અમે ખોટું બોલીને લઈ આવી અને ઢહડા કરાવી એમ સમજ્યા બેને.
પપ્પા, મમ્મીનો સ્વભાવ તો સમજે, પણ તમે તમે તે ચાલતી ગાડીમાં ચડી ગયા મમ્મી સાથે. એકવાર તો વિચાર કરો કે એ લોકોએ બિચારાએ અહીંયા તમને આરામ કરવા માટે બોલાવ્યા છે, કામ કરવા માટે નહીં. જ્યારથી મમ્મી ગામડે હતા ને ત્યારથી એમના મગજમાં એક ગાંઠ બંધાઈ ગઈ હતી કે જરૂર જરૂર એ બંને જણાને કંઈક સ્વાર્થ છે ને એટલા માટે જ મને અહીંયા બોલાવે છે. આ તો ખોટી વાત છે. અને આમ પણ દામિની ભાભી નોકરીએ જાય છે, થોડા ઘણા ઘરના કામ કરવા પડે, એ તમને એ તમને સારું નથી લાગતું. અને ત્યાં તો તમે પાંચ પાંચ વાગ્યાના વાસીદા કરો છો, ત્યાં કંઈ નહીં, ત્યાં તો કેટલા બધા કામ કરો છો ગામડે એકલા.
હા, તે ગામડે તો કામ કરવા જ પડે ને.
હા
આ ઘરના કામ નહીં કરે તો કોણ કરશે?
હા, તો ત્યાં તો તમારે આરામય નથી થતો. અહીંયા તો એક કામ કરો ને દામિની ભાભી બીજા કામ કરી લે છે, તો આરામ થાય છે કે નથી થતો?
અને મમ્મી, અમારે બંને જણાની નોકરી છે. જો નોકરીએ નહીં જઈએ તો પૈસા નહીં આવે ઘરમાં, અને આજકાલની મોંઘવારી તો તમે સમજી શકો ને. એટલા માટે દામિની પણ મને બધી રીતે મદદ કરે છે, સપોર્ટ કરે છે.
હા,
અને છતાંય છતાંય ઘરે આવ્યા પછી એ ઘરનું બધું કામકાજ જે બાકીનું હોય છે એ બધું પતાવી લે છે કે નથી પતાવતી, તમે જ કહો ને.
અને આટલા આટલા દિવસમાં ભાઈ અને ભાભીએ ક્યારે તમને ઓછું પડવા દીધું છે, કહેશો? બોલો.
હા, એમ ગણો ને તો ક્યારેય આમ એવું જતાવા નથી દીધું કે અમે એને નડવી સીવી એમ.
અને પપ્પા, સાચું કહું ને તો અમે લોકોએ તમને અહીંયા કામ કરાવવા નહોતા બોલાવ્યા, પણ એટલા માટે બોલાવ્યા હતા કે ગામડે તમારો માવજી કાકાની સાથે આ ખેતરના શેઢા બાબતે ઝઘડો થયો હતો ને, ત્યારે એકબીજાને ધમકીઓ પણ મારી હતી ને.
હા, અરે હા હા, એને કીધું જ તું કા ઈ જીવતો નહીં રે કા હું જીવતો નહીં રે, શેઠા હાટું બાંધતો તો.
હા, તો બસ એ જ વાતને લઈને ભાઈ ટેન્શનમાં આવી ગયો હતો કે શું થશે ને શું નહીં, એટલા માટે તમને અહીંયા બોલાવી લીધા કે ત્યાં ઝઘડો, ત્યાં વાતનું વતેસર ના થાય.
બસ. હા તો પપ્પા, એટલા માટે જ મને ગામડેથી ફોન આવ્યો હતો અને એમણે તો એવું કહ્યું કે તમે એવી રીતના રહો છો કે ન પૂછો વાત. મને ચિંતા થઈને મેં તમને અહીંયા બોલાવી લીધા કે જેથી કરીને આ બધી વાત છે ને થાળે પડી જાય અને શાંતિથી વાત પતે ને ત્યાં સુધીમાં દામિનીને ત્યાં પ્રસંગ આવે છે તો પંદર દિવસ પછી આપણે પ્રસંગમાં હાજરી પણ અપાઈ જાય. પણ નહીં, તમે આખી વાતને ઊંધી રીતે લીધી.
હા, અને તમે આવું વર્તન કર્યું ને એના હિસાબે ભાઈ અને ભાભી એના કામમાં પણ ફોકસ નથી આપી શકતા. એ પણ કેટલા ટેન્શનમાં આવી ગયા હતા, ખબર છે તમને?
હા, હવે વાત સમજાણી. અમારું સારું કરવા માટે આ બે એમને અહીંયા બોલાવી લીધા, નહીંતર જો દેવાંગ તે મને ન બોલાવ્યો હોત ને તો કા એ માવજી ન રહેત કા હું ન રહેત. ધારિયાથી છે ને એનું ડોકું ઉડાડવાનો હતો હું, એટલો મને ત્યારે ગુસ્સો હતો.
બસ, હા, તમારો આ સ્વભાવ જ, આ સ્વભાવ જ તે તમને છે ને આ બધી સારી બાબતો દેખાવા જ નથી દેતો. પપ્પા, શું જરૂર હતી ત્યાં ઝઘડો કરવાની? અને મમ્મી, તમે તમે તો સમજદાર છો ને, તમે પણ પપ્પાની વાતમાં આવીને ત્યાં લડાઈ ઝઘડો કરતા હતા.
હા, ભૂલ થઈ ગઈ તમને લોકોને સમજવામાં અને ગામડે મગજમારી કરવામાં.
હા, તો તમારા મનમાં જે ગાંઠ હતી કે આ લોકોએ તમને સ્વાર્થ માટે બોલાવ્યા હતા એ નીકળી ગઈ કે હજી છે?
નીકળી ગઈ.
નહીં, હવે અમને ખબર પડી ગઈ કે આ લોકોએ તો અમારી સેવા કરવા માટે અહીંયા બોલાવ્યા હતા, અને દાખલા તરીકે થોડાક અમે અહીંયા ઘરમાં મદદરૂપ થાવી તો એ હતું તો આપણા દેવાંગ માટે જ હતું ને. અને આ બિચારી તો એને મદદ કરતી હતી, અને ઘરનું મકાન થઈ ગયું બધું. આના આ એવા બે નોકરી ચડ્યા પછી જ થઈ ગયું ને આમ ગણો તો.
હા, તો તમારી આંખો તો ટાઢી થવી જોઈએ આવું બધું જોઈને.
હવે શું નક્કી કર્યું છે? શું કરવાનું છે? ગામડે જવું છે કે અહીંયા રહેવું છે?
ગામડે જ જવાનું હશે નહીં મમ્મી?
મમ્મીને નહીં ફાવે.
હા, મમ્મીને
હા,
નહીં નહીં
જવા દો.
નહીં સાથે.
નહીં નહીં, અમે તમ તારે અહીંયા જ રાખવું, તમે બે નોકરી કરો ને ઘરની કાંઈ ઉપાધિ નહીં કરતા, બરાબર ને?
હમ.